બનાસકાંઠામાં અમદાવાદ બન્યું જળમગ્ન. કચ્છમાં સાર્વત્રિક, અંબાજીમાં ભક્તોનો વરસાદ. ગુજરાતમાં મેઘમહેર તો ક્યાંક વરસાદના કહેર. અમદાવાદ શહેરમાં શનિવારથી શરૂ થયેલી મેઘસવારી આજે રવિવારે પણ યથાવત છે. શહેરમાં સરેરાશ બે ઇંચ જેટલો જ વરસાદ અત્યાર સુધીમાં વરસ્યો હોવાનું અનુમાન છે. અનેક વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જાતા વાહનચાલકો પરેશાન જોવા મળી રહ્યા છે. સંત સરોવરમાંથી એક લાખ ક્યુસેક પાણી છોડાતા સાબરમતી નદીના જળસ્તરમાં વધારો થયો છે, જેના કારણે અમદાવાદ રિવરફ્રન્ટના વોકવે પર પાણી ફરી વળ્યા હતા. વોકવે પર બંદોબસ્ત ગોઠવી લોકોની અવરજવર પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. અમદાવાદમાં સિઝનનો એકસો ટકાથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે. શહેરમાં ચોમાસાની સિઝનનો સામાન્ય રીતે પાંત્રીસ ઇંચ વરસાદ પડતો હોય છે, જ્યારે આ સિઝનમાં સાત સપ્ટેમ્બરે બપોરના બાર વાગ્યા સુધીમાં ઓગણચાલીસ દશાંશ ત્રણ પાંચ ઇંચ વરસાદ પડી ચૂક્યો છે. જ્યારે પૂર્વ વિસ્તારના નરોડા, સરદારનગર, કોતરપુર, દુધેશ્વર, કાલુપુર, અસારવા, વટવા, લાંભા, મણિનગર, જશોદાનગર સહિતના વિસ્તારોમાં બે ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. અતિ ભારે વરસાદના પગલે ધરોઈ અને સંત સરોવર ડેમમાંથી એક લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. આઠ વર્ષ બાદ સાબરમતી નદીમાં પૂર જેવી સ્થિતિ ઊભી થઈ છે. તો હજી પણ બે દિવસ અવિરતપણે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ પડશે તો ફરી એકવાર બે હજાર સત્તર જેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. ધરોઈ ડેમના દરવાજા ખોલાતા સાબરમતી નદીમાં પાણીનો પ્રવાહ વધતા સાબરમતી રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ દ્વારા સતત અને સઘન પેટ્રોલિંગ રાખી લોકોને સતત એલર્ટ રહેવા અપીલ કરવામાં આવી છે. તે સિવા દિવાલ ઉપર કે કોઈ અન્ય જગ્યા ઉપરથી સેલ્ફી કે ફોટોગ્રાફી કરી જીવનું જોખમ ન ખેડવા સતત સૂચના આપી રહ્યા છે. રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ દ્વારા માઇક વડે જાહેરાત કરીને સતત જાહેર જનતાને સાબરમતી રિવરફ્રન્ટ નજીક આવવાની મનાઈ ફરમાવા આવી છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે સાબરકાંઠા જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે. ઉપરવાસમાં વરસેલા વરસાદને લઈ હિંમતનગરની હાથમતી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. પંદર હજાર ક્યુસેક પાણી વહી રહ્યું છે. નદી કાંઠાના વિસ્તારોને સાવચેત કરાયા છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર થતાં સુરક્ષા એજન્સીઓ સતર્ક બની ગઈ છે. ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોમાં ચેતવણીને ધ્યાનમાં રાખીને માંડવી બીચ પર લોકોને ન જવા અપીલ કરવામાં આવી છે. સવારથી જ માંડવી બીચ પર પોલીસનો કાફલો તહેનાત કરવામાં આવ્યો છે અને બીચ પર આવતા લોકોને પરત મોકલી દેવામાં આવી રહ્યા છે. બીચની તમામ પ્રવૃત્તિઓ તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવી છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. કચ્છમાં રેડ એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી વચ્ચે વાગડ વિસ્તારમાં છેલ્લા ચોવીસ કલાકમાં આઠ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. રાપર શહેરના આથમણા નાકા વિસ્તારમાં આવેલું આંઢવાળું તળાવ છલકાઈ ગયું છે. આ તળાવ પાંચ વર્ષ અગાઉ છલકાયું હતું. હવામાન વિભાગની આગાહી મુજબ આજે બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. યાત્રાધામ અંબાજી અને આજુબાજુના વિસ્તારોમાં વહેલી સવારથી જ વરસાદ શરૂ થયો હતો, જે બપોર બાદ ધોધમાર વરસાદમાં ફેરવાયો હતો.
હાલ અંબાજીમાં ભાદરવી પૂનમનો મહામેળો ચાલી રહ્યો છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શન માટે ઉમટી રહ્યા છે. ત્યારે ભક્તિના ઘોડાપુર વચ્ચે શ્રદ્ધાનો અખૂટ સાગરમાં ભક્તોનો પ્રવાહ જોવા મળી રહ્યો છે. ત્યારે વરસાદી માહોલમાં ઘૂંટણસમા પાણીમાં પણ અંબાજી દર્શન કરવા લોકો આવી રહ્યા છે. આજે સવારના છથી બે વાગ્યા સુધીમાં રાજ્યમાં બસો અગિયાર તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ બનાસકાંઠાના સુઈગામમાં આઠ દશાંશ બે સાત ઇંચ તો સૌથી ઓછો છોટા ઉદેપુરમાં એક મિલીમીટર વરસાદ વરસ્યો છે. રાજ્યની આઠસો બ્યાસી મિલીમીટર વરસાદની જરૂરિયાત સામે કુલ નવસો સાત મિલીમીટર વરસાદ થઈ ચૂક્યો છે. એટલે કે રાજ્યમાં સતત ચોથા વર્ષે સિઝનનો એકસો ટકા વરસાદ થયો છે. તેત્રીસ પૈકી તેર જિલ્લા અને બસો એકાવન પૈકી એકસો બે તાલુકામાં પણ સિઝનનો એકસો ટકા વરસાદ થઈ ચૂક્યો છે. નવસારી જિલ્લામાં એક દિવસના વિરામ બાદ ફરી સાર્વત્રિક વરસાદી માહોલ સર્જાયો છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે જિલ્લાના તમામ છ તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ નોંધાયો છે. નવસારી શહેર સહિત જલાલપોર, ગણદેવી, ચીખલી, વાંસદા અને ખેરગામ તાલુકામાં વરસાદ વરસ્યો છે. શહેરના જમાલપોર, તીઘરા, સ્ટેશન રોડ અને ઇટાવા રોડ સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. ઉપરવાસમાં થઈ રહેલા વરસાદને કારણે જિલ્લામાંથી પસાર થતી નદીઓની સપાટીમાં પણ વધારો નોંધાયો છે. ગણદેવી તાલુકામાંથી પસાર થતી અંબિકા નદીની સપાટી પંદર દશાંશ શૂન્ય આઠ ફૂટ, નવસારીની પૂર્ણા નદીની સપાટી દસ ફૂટ અને ચીખલી તાલુકાની કાવેરી નદીની સપાટી બાર ફૂટ સુધી પહોંચી છે. હવામાન વિભાગે આગામી સાત દિવસની વરસાદની આગાહી કરી છે, જેમાં ખાસ કરીને આગામી ત્રણ દિવસ ભારે વરસાદની શક્યતા છે. પશ્ચિમ દિશામાં સક્રિય થયેલા કારણે અને મોન્સૂન ટ્રફમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે.
ડિપ્રેશન ઉત્તર ગુજરાત.
ગુજરાતમાં અત્યાર સુધીમાં સરેરાશ વરસાદની સામે ત્રેવીસ ટકા વધુ વરસાદ નોંધાયો છે. ભારે પવન અને દરિયાઈ મોજા ઉછળવાની શક્યતાને કારણે માછીમારોને આગામી દિવસોમાં દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. આપની આસપાસની સમાચાર માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને. News AassPass, હંમેશા આપનો સાથ.